આપણે ફાઇનલ જે કનવરજી વાધાણીયા છે એમની મુલાકાત લીધી છે અને આ તમે બ્લોગમાં જોઈ રહ્યા છો પિનલબેન અને કનવરજી છે. અને આજે કૃષિ મેળા ડીસાના અંદર એમનો જે કૃષિનો જે સ્ટોલ લાગે છે ત્યાં આગળ આપણે મુલાકાત કરી છે. Thank you.
બસ આભાર.
તો કેમ છો ગાઈઝ, મજામાં ને? મજામાં જ હશો. અને અમે ઉઠી ગયા છો, બહાર જવાનું છે આપણે. તો ગુડ મોર્નિંગ કહી લો કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. તો ગાઈઝ જુઓ ગરગુલિયા, જો નાસ્તો કરીએ વહેલા વહેલા. જો ઈયન માટે જુઓ ગાઈસ જેવું છે.
આયા હતા લીઝુન મળવા, બેસી ગયા ખાવા.
હમ આ ઓરિયો બિસ્કિટ સારામાં સારું બિસ્કિટ ખવડાવીએ ગાઈસ. અને આ રહ્યું કઈ બિસ્કિટ આ રહ્યું?
હા છે.
હાઇડ સીક. અને આ છે સોયા સ્ટિક. બધું એને ખવડાવે ગાઈસ. છે ને આ લોકો ત્રણ છે અને એમની મમ્મી મરી ગઈ ગાઈસ. હમ ગાઈસ એટલે હે ને અમે લોકો એમને બે ટાઈમ નાસ્તો કરાવીએ અને રોટલી પછી ફ્રૂટ એવું બધું બે ટાઈમ નોખીએ ગાઈસ. જો ગાઈસ આ જુઓ, આ લીધું ના જુઓ, આ લે લીજું ખવડાવજે, લે લે લે
ખાઈ જજો ફટાફટ. બિચારા ભૂસ્યો સીધા.
લો ઉતરી નોખો. જુઓ લીધા અને નોખે જુઓ
લીઝા એનું કરે.
તો એનું કરવા માંડી ગાઈસ. નોખવાનું કીધું ગરગુલિયાનું ને એનું કરવા માંડી. લો
તો ગાઈસ જુઓ અમારે તો હવે જવાનું પાલનપુર અને જુઓ દરવાજો ખોલી દીધો અને હવે જવાનું છે પાલનપુર. જુઓ અમે તો કૃષિ મેળામાં આવી ગયા હો અને અહીંયા રજિસ્ટ્રેશન થાય છે. રજિસ્ટ્રેશન કરીને પછી આના અંદર જવાનું અને અંદર બધા સ્ટોલ લાગેલા છે કૃષિને લગતા. તો હવે જવાનું છે આપણે અંદર. એ કૃષિ મેળાના અંદર જે કનવરજી વાધાણીયા છે એમનો સ્ટોલ લાગેલો છે. તો આપણે એમની આપણે ફાઇનલ જે કનવરજી વાધાણીયા છે એમની મુલાકાત લીધી છે અને આ તમે બ્લોગમાં જોઈ રહ્યા છો પિનલબેન અને કનવરજી છે. અને આજે કૃષિ મેળા ડીસાના અંદર એમનો જે કૃષિનો જે સ્ટોલ લાગે છે ત્યાં આગળ આપણે મુલાકાત કરી છે. Thank you.
બસ આભાર તમારો પણ, અમારે તમારો સમય લઈ અને અમારા સ્ટોલની મુલાકાત લે, પરિવાર સાથે આવ્યા છો, બહુ આનંદ થયો. અને આજે બેન આમંત્રણ આપું છું, ઘરે એક દિવસ આવજો અને આજે જ આવું તો છૂટી હો.
અને અમારે કાલે રવિવારની મુલાકાત લેવાની તમારા ફાર્મ હાઉસની, પણ અહીંયા તમે મળી ગયા એટલે મેં કીધું અહીંયા મળી લઈએ.
ના ના, આવો ઘરે આવો.
અને સરસ કામ કરી રહ્યા છે, ખેડૂતલક્ષી જે છે સૂચના આપી રહ્યા છે, માહિતી આપી રહ્યા છે, ખેડૂતોને કઈ રીતે કમાણી કરી, કઈ રીતને પાકના અંદર વધારો કરો, એ બધી જ માહિતી એમની ચેનલ દ્વારા બેન જે વ્લોગ ઉતારે છે એમાં માહિતી આપી રહ્યા છે. તો સરસ બેન, તમે સરસ માહિતી આપો છો એ બદલ.
Thank you.
તો ગાઈસ તમે જોઈ શકો છો. તો ગાઈસ આ તો ખાસો મોટો કૃષિ મેળો, ખૂબ ભીડ ગાઈસ, ડોમ લગાવી દીધો. શું હોય?
આ ગાઈસ હોય તો ખાસા બધા સ્ટોલ લગાવ્યા, અલગ અલગ કૃષિને લગતી તમામ માહિતી હે ને અહીંયા આપવામાં આવે છે. જો તમામ માહિતી કૃષિને લગતી આપવામાં આવી છે. ડીસા હવાઈ પિલર છે ને એ જગ્યા ઉપર. આ જુઓ ગાઈસ, ગાઈસ જો હોય તો ફળ ફળાદી બધું લગાવ્યું. જો હોય તો આ બધું બટાકા કાઢવાના મશીન ગાઈસ, અલગ અલગ મશીન છે. ખેતીને લગતી તમામ માહિતી, ખેતીમાં જે વપરાતા સાધનો, તમામ સાધનો બધું અહીંયા મૂકવામાં આવે છે. અને અમારે લીજા અમે તો હોઈ જાય. જો જો અલગ અલગ વસ્તુ, થ્રેસર, બટાકા કાઢવામાં વપરાતા સાધનો, ખેતી માટેના તમામ સાધનો અહીંયા મૂકવામાં આવ્યા છે. જુઓ ગાઈસ, જો ગાઈસ તમામ વસ્તુ મૂકવામાં આવી. તો ગાઈસ અમે તો આવી જાવ ખોડા લેબડો અને જુઓ આ લેવાનું ચાલુ હોય.
બતાવી દો હેડો.
એલ એક્સેલ પંદર સોળ વર્ષની બેબી માટે.
ડબલ એક્સેલ લખે.
બીજું પડી જાય.
હા, નોની સાઈઝ આલે મને.
પડી જાય, પડી જાય, પડી જાય, પડી જાય.
સાઈઝ નોની અને કલર
લો આ એલ.
કલર જ નહીં ગમતો. હું શું એટલે મને
લાઈટ કલર જ આલો. કોણ કે તમે?
હું કહું.
તું એ બેન, કોણ કે તમને કે સો મો?
અમે તો આવી ગયા પાલનપુરથી હવે ઘેર. અને જો લીજા રોવાનું ચાલુ કર્યું અને આ લીજાને કૃષિ મેળામાંથી પડીકો આલે તાર જો આરે ખાવા, અને હવે રોવાનું ચાલુ કર્યું.